ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitarvasava જ્યારે નર્મદાની કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા આવી રહ્યા છે એ બાબતની જાણ થતાં પોલીસ સાબદી બની હતી અને કલેક્ટર કચેરીની બહાર બંદોબસ્ત ગોઠવી દીધો હતો. Chaitarvasava રાજપીપળા પહોંચે એ પહેલાં જ રસ્તામાં તેમને પોલીસે અટકાવી લીધા હતા અને આટલી બધી સંખ્યામાં કારનો કાફલો લઈને જતા અટકાવ્યા હતા અને માત્ર પાંચ કાર લઈને જવા માટેની વાત કરી હતી, પરંતુ ચૈતર વસાવાના સમર્થકો અને Chaitarvasava સંમત ન થયા હતા અને આખરે રોડ પર બેસી ગયા હતા અને સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા.
પાંચ ગાડી તમારે અત્યારે બીજી ગાડી તમે મૂવી પૂછી લો,
એ જમાના જતા રહ્યા ભાઈ.
ના ના, તમે પૂછી લો, તમે ના તમે વાત કરી લો તમારા ઉપરી અધિકારી સાથે.
મૂવીથી જવા દે તમને તો હું અહીંથી ગાડી આવવા દઈશ. તમે પાંચ ગાડી જવા દો, હું પૂછી લઉં. હા, હું પૂછી લઉં.
અમે તમને એ કહેવા માંગીએ છીએ, અમે તો આવેદન આપવા રાજ્ય બે મિનિટ, બીજા શાંતિ રાખો ભાઈ,
જોવાનું નહીં સાહેબ.
હું વાત કરી લઉં છું પછી વાત.
બે મિનિટ ઉપર. સાહેબ, તમારા ઉપરા અધિકારી સાથે એવી વાત કરો, અમારી સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય બધા જ છે.
બીજા શાંતિ રાખો.
તો અમે અમે તો બધા આવેદન પત્ર આપવા માટે જઈએ છીએ. આચાર સંહિતા કે એકસો ચુમ્માલીસ કે કોઈ જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી. આચાર સંહિતા ચાલે છે.
આચારસંહિતા ચાલુ છે ને
આચાર સંહિતામાં એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદન પત્ર નહીં આપી શકીએ.
આવેદન, પણ હું આપને જે પાંચ ગાડી જઈ શકે છે વધુ પડતી
અમે આવેદન પત્ર એવું કોઈ પાંચ ગાડીનો કોઈ ઉલ્લેખ નથી. અમે પચાસ ગાડી લઈ જઈને બી આવેદન પત્ર આપી શકીએ છીએ.
તમને જી સાહેબ,
તેમ છતાં અમે તમને એ વિનંતી કરીએ છીએ કે તમારા ઉપરી અધિકારીને વાત કરો, મોવી ઉભા રહીએ, મોવી ચર્ચા કરી લઈએ. આ રોડ છે, રોડ પર ટ્રાફિક થશે, એના કરતા ત્યાં આપણે ના ના
ગાડી જરા સાઈડમાં કરો, બધા ટ્રાફિક
અહીંયા બીજી કોઈ જગ્યા નથી. અહીંયા બીજી બે મિનિટ, અહીંયા બીજી કોઈ જગ્યા નથી.
આ પેટ્રોલ પંપની આખી જગ્યા ખાલી છે.
આપણી ત્યાં જગ્યા છે,
આ બાજુની જગ્યા છે, આ ટ્રાફિક નીકળી જવા દો, પબ્લિક પાછળ હેરાન થઈ રહી છે.
ત્યાં આપણે ઉભા રહીએ. તમારા ત્યાં તમે પણ સાથે ચાલો, તમારા ઉપરી અધિકારી સાથે વાત વાત કરી લો ને, વાત કરી લો.
અમારા જે પોઈન્ટ છે એથી આગળ નહીં વધો.
નહીં તો અમે તો જવાના છે. તમારી તમારી લાગણીને માન આપીને અમે મોવી સુધી માની તો પછી અમે તો જવાના છે.
ટેવ પડી ગઈ છે વારે ઘડે અરે
વાત કરી લો તમે. તો મોવી પછી એ વિચાર કરીને એક ઓપ્શન મૂકીએ, નહીં તો અમે તો જવાના છે.
હવે કઈ ગુનો કર્યો છે? બધા જ જવાના.
ઉપર અધિકારીને વાત કરો, મોવી આપણે સાઈડ પર ઉભા રહીને ચર્ચા કરી લઈએ.
મોડે મોડે એવી જાણકારી મળી હતી કે Chaitarvasava અને તેમના સમર્થકો અડધા રસ્તેથી પરત ફરી ગયા હતા, ત્યારે નર્મદા પોલીસે હાશકારો અનુભવ્યો છે.